ગાયને કેટલા પગ હોય? ચાર. ચાર હોય ને? ગાયને ચાર પગ હોય. કેટલા હોય? આપણે કેટલા હોય? કેટલા હોય? બે. પછી ગાયને શિંગડા હોય? કેટલા હોય? બે શિંગડા. અને કાન કેટલા હોય? બે. પછી ગાય આપણે પાળી શકીએ ને ગાયને? એટલે ગાય આપણે પાલતુ પ્રાણી છે. શું છે? એને પાલતુ પ્રાણી કહેવાય. ગાય કેટલા કેટલા રંગની હોય? કાળી હોય, ધોળી હોય, લાલ હોય, હોય ને? ધોળી ને લાલ ભેગી હોય એવી હોય ને ગાય. ગાયને ને ગાય આપણને શું આપે? શું આપે? દૂધ આપે. દૂધ આપણે પીએ તો શું થાય? શક્તિ આવે, શક્તિ આવે. પછી બિલાડીને કેટલા કાન છે? એને પૂંછડી છે? કેટલી છે? એક પૂંછડી છે. પછી બિલાડી કેમ બોલે? આ શું છે? શું છે? કૂતરો. કૂતરો ક્યાં રે? શેરીમાં રે. પાળી શકીએ આપણે. કૂતરો હોય તે પાળી શકીએ ને? કૂતરો પાળી શકીએ, બિલાડી પાળી શકીએ, એટલે ગાય પાળી શકીએ, એટલે પાલતુ પ્રાણી કહેવાય. શું કહેવાય? આને પાલતુ પ્રાણી કહેવાય, બરોબર ને? કૂતરો કેમ બોલે? શું છે આ? ઘોડો. ઘોડો આપણે પાળી શકીએ હે ને? ઘોડો પાળી શકીએ ને આપણે? ઘોડો એટલે કેટલા કલરના ઘોડા હોય? લાલ હોય, સફેદ હોય, કાળો હોય, ઘોડો હોય ને? હા, ઘોડો આપણે પાળી શકીએ. ઈ શેની સાથે જોડાય? ઘોડો ઊંટ કહેવાય. શું કહેવાય? ઊંટ. ઊંટ તે અહીંયાથી આપણે ઘણીવાર ઊંટ ગાડી નીકળે છે ને, તો આપણે એને પાળી શકીએ ને? ઊંટને પાળી શકીએ. અને ઊંટ તે ઊંટડી હોય એ દૂધ આપે, હે ને? બળદ ગાય જેવો જ બળદ લાગે, પણ બળદ છે એ ક્યાં જોડાય? ગાડામાં. ક્યાં જોડાય? ગાડામાં બળદ જોડાય ને? અને ઘોડો ક્યાં જોડાય? ઘોડા ગાડીમાં. અને ઊંટે જોડાય તો ઊંટ ગાડીમાં જોડાય. શેમાં? ઊંટ ગાડીમાં. જો આ ઘોડો ઘોડા ગાડીમાં જોડાણો છે ને, હે ને? ચાલો, આ બધા કયા છે? પાલતુ પ્રાણી છે. શું છે? પાલતુ પ્રાણી. આને આપણે.